બહુ જીવનમાં છે ને, બહુ જ્યારે વધારે પડતી સમસ્યા આવે ને ત્યારે બહુ ફરિયાદ ન કરવી. સમજી લેવાનું કંઈક આગલું છે. એટલું ચોક્કસ કે આ દ્વારકાધીશનો દરબાર છે અને એના દરબારની અંદર અન્યાય ક્યારેય ન હોઈ શકે. પણ જે પણ કંઈ ઘટના તમારી અને મારી સાથે જે ઘટિત થઈ રહી છે એમની પાછળ કોઈ ના કોઈ રહસ્ય છે. ધ્યાન દેના. આજે તમે હું દુખી છીએ તો એમની પાછળ કોઈ કારણ છે, અને આજે તમે હું સુખી છીએ તો એમની પાછળ કોઈ કારણ છે. અગર કોઈ હસ રહા હૈ તો इसके पीछे भी कोई रहस्य है, अगर कोई रो रहा है तो इसके पीछे भी कोई कारण है। અને એમાં ઈશ્વરની કોઈ ભૂમિકા નથી. God is only for જજ. ધ્યાન દેના, ભગવાન એ માત્ર અને માત્ર ન્યાયાધીશ છે. જે પણ કઈ ઘટના એ તમારી મારી સાથે ઘટિત થાય છે એના મૂળમાં તમે હું સ્વયં છીએ. એટલે હું વારંવાર એવું કહ્યા કરું કે જે પણ કંઈ થાય, અગર સમસ્યા હૈ, અગર તકલીફ હૈ, અગર દુઃખ હૈ, અગર દર્દ હૈ, તો ગુનાહ ભી કિયા હોગા, તો ગુનાહ ભી કિયા હોગા. બસ આટલું સમજી અને સ્વયંને સમજાવી, સ્વયંને અસ્વસ્થ કરી અને કામે લાગી જવું સાહેબ. બહુ ફરિયાદ ન કરવી. બસ ફરી ફરીને યાદ કરો સાહેબ, ફરિયાદ ના કરો. ઈશ્વર એ ફરિયાદ કરવાનું માધ્યમ નથી, ઈશ્વર એ ફરિયાદ કરવાનું સ્થાન નથી, એ ફરીને યાદ કરવાનું સ્થાન છે સાહેબ. અને કેને ફરિયાદ કરશું સાહેબ? કિસકો ફરિયાદ કરે? તમારી ને મારી ફરિયાદ સાથે એને કોઈ લેવા દેવા જ નથી, એને તમે હું ફરિયાદ કરીએ છીએ. દેખો એ વિધિ કા ક્રમ, એ સમાજ કી વિડંબના હે, સમાજ કી સોચ, સોશિયલ થિંકિંગ, કે જેને કઈ લેવા દેવા જ નથી. તમે ક્યાં તમે હું ઝોલી ફેલાવશું સાહેબ? કેના દરબારમાં જઈને ઝોલી ફેલાવશું? એ જવાબદાર થોડી છે. ક્યાંક રોંગ ટ્રેક, રસ્તો ચૂકાઈ ગયો છે સાહેબ.
જેટલા જેટલા ભક્તો થઈ ગયા ને, મને એક ભક્તની હિસ્ટ્રી બતાવો કે જે ભક્તે ક્યારે પણ ઈશ્વરના દરબારમાં જઈને ફરિયાદ કરી હોય. સાહેબ, કોઈ ભક્ત તમને સ્મૃતિમાં આવે છે? તમે હું કોઈ પણ ભક્તનું એ સ્મરણ કરીએ, એ નરસિંહ મહેતા હોય, ગોરો કુંભાર હોય, જ્ઞાનદેવ હોય, એકનાથ હોય, મીરા હોય, કે જલારામ ભગત હોય, કે આપણા બોડાણા ભગત હોય, સાહેબ, કોઈ પણ ભક્તનું નામ લો પણ ફરિયાદ નહીં મળે તમને. શું કામ? તો કે ખબર છે કે ફરિયાદની જરૂર છે જ નહીં. બાકી એવું લાગે છે કે જીવનમાં કોઈ સમસ્યા નથી. તમે એનો ઇતિહાસ વાંચો તો ખબર પડે ડગલે ને પગલે એના જીવનમાં પણ તકલીફ હતી, પણ છતાં પણ એમણે ક્યારે પણ ફરિયાદ નથી કરી સાહેબ. છતાં પણ એમના મુખ ઉપર સ્મિત, ચહેરો હસતો હોય સાહેબ. આ જ શીખવાનું છે કથામાંથી કે અંદર હૃદયની અંદર એ તુફાન ચાલી રહ્યું હોય, પણ છતાં પણ એ તુફાન એ ચહેરાની લકીરને બદલાવી ન શકે. આ તૈયારી તમારી મારી હોવી જોઈએ. મને કોઈ વ્યક્તિ, સજ્જન વ્યક્તિ એવું પૂછેલું કે શાસ્ત્રીજી, તમે આટલા વર્ષોથી આ કથા કરો છો, તો તમે કૃષ્ણ પરમાત્માના જીવનમાંથી સૌથી મોટી શું પ્રેરણા મળી? ભાઈ, સૌથી મોટી શું પ્રેરણા મળી? આવો એક પ્રશ્ન થયો. અને આ તમારી આ ડાકોરની કથામાં જ 2022માં આ પુરુષોત્તમ ભવનમાં કથા હતી, અને ત્યારે જ મારા ઉતારા ઉપર આવી અને એક સજ્જન વ્યક્તિ આવો પ્રશ્ન કર્યો. એટલે મેં હવે કૃષ્ણ પરમાત્માની વાત છે અને પ્રેરણા લેવાની વાત છે. હવે કૃષ્ણનું જીવન જ પ્રેરણામય છે. સ્વયં જીવન જ કૃષ્ણ સ્વયં પ્રેરણા સ્ત્રોત છે, સ્વયં પ્રેરણા સ્વરૂપ છે. પણ એક વસ્તુ ચોક્કસ કે કૃષ્ણના જીવનમાં જો દ્રષ્ટિ કરીએ તો એ દ્રષ્ટિ કરતાની સાથે તમને અને મને જેમાં દુઃખ દેખાય છે એવા પ્રકારના દુઃખના દર્શન કૃષ્ણ પરમાત્માના જીવનમાં તમને મને ડગલે ને પગલે જોવા મળ્યા છે.
બરાબર છે? અમુક તો મહાપુરુષો એમ કહ્યું છે, સુખ અને દુઃખની કોઈ વાત, કોઈ સુખ પણ નથી, દુઃખ પણ નથી. અમુક લોકોએ એમ પણ કહ્યું છે કેને સુખ કેવું? આપણે સુખની વ્યાખ્યા ક્યાંક એવી કરતા હોય જેની ઘરે ગાડી, બંગલા, નોકર, ચાકર, સુખ સંપત્તિ એ જેની પાસે છે એને સુખી સમજીએ છીએ. પણ ખરેખર સુખની વ્યાખ્યા નથી. શું ખરેખર આ સુખ છે? શું એ સુખી છે? પુણ્ય મળે ને, પુણ્ય, એનાથી સુખી થવાય. આ જે પણ કંઈ મળે છે ને પુણ્યથી મળે છે. તમને બધાને આ બધો વૈભવ મળે છે ને, એ વૈભવ કેમના દ્વારા પ્રાપ્ત થાય ખબર છે? પુણ્યથી. એટલે બધા એમ કે પુણ્યવાન બનો, પુણ્યવાન બનો. શું કામ? પુણ્યથી તમને મને સુખ અને સંપત્તિ મળે. ધ્યાન દેના મહેશભાઈ, સુખ પુણ્યથી સુખ મળે. આજે ભૌતિક ટૂંકમાં જે બહારની જે સંપત્તિ છે ને એ તમને મને પુણ્યથી મળે અવશ્ય. પણ કૃપાથી શું મળે એ ખબર છે? એટલે જ કહ્યું, ઘણા લોકો એમ કહે ને અમારા ઉપર તો ઈશ્વર કૃપા છે, પણ એ જ કૃપા, એ કૃપાથી શું મળે હું એની ચર્ચા કરું છું. પુણ્યથી સુખ મળે, પણ યાદ રાખજો પુણ્યથી ઉપર એક સ્ટેપ છે અને એ છે કૃપા. જો કૃપા તમારા મારા જીવનમાં થશે ને તો યાદ રાખજો, કૃપાથી ભક્તિ મળશે સાહેબ. આ ભક્તિ કૃપાથી મળે છે. એટલે પુણ્ય બહુ, એટલે વારંવાર કહ્યા કરું, બહુ પુણ્યવાન થવાની કોશિશ કમાવ, કોઈ વાંધો નથી, કમાવાય, પણ બહુ વધારે પુણ્યની પાછળ દોડવું નહીં. અચાનક મળી જાય તો વાત જુદી છે, પણ દોડવું નહીં. અને જો દોડવાની ઈચ્છા હોય ને તો આજથી સંકલ્પિત થઈ જાઓ. કથાનો પ્રથમ દિવસ છે કે આજથી હું કૃપા પાત્ર બનીશ સાહેબ. જો એક વખત કૃપા પાત્ર જો તમે હું બની જશું તો સાહેબ તમારે મારે ભક્તિની ખોદ કે શોધ નહીં કરવી, ભક્તિ તમારા મારા જીવનમાં સહજ પ્રગટ બની જાય સાહેબ. કારણ કે ભક્તિ મેળવવાથી ન મળે, ભક્તિ કા પ્રાગટ્ય હો શકતા હૈ.
એને મેળવી ન શકાય, પ્રગટ કરી શકાય. એટલે કહેવાનો મારો ભાવ કે સુખ માયનું છે એમાં ખરેખર સુખ નથી, અને દુઃખ તમે મેં માન્યું છે કે ગરીબી છે, અસુવિધા છે, આર્થિક અસદ્ધરતા છે, કે સમસ્યા છે, તકલીફ છે, શરીરમાં કોઈ problem છે. આવું આપણે જ્યારે જ્યારે જોયું તો આપને એવું લાગે કે આ બધું દુઃખ છે, પણ આ દુઃખ નથી. યાદ રાખજો મેરે ભાઈ, સુખ અને દુઃખ માત્ર એક દ્રષ્ટિ છે. તો તમે ને હું જો દ્રષ્ટિને બદલાવી નાખીએ ને, તો પછી એ સુખ એ સુખ પણ નહીં લાગે ને દુઃખ એ દુઃખ પણ નહીં લાગે. એ માત્ર એક દ્રષ્ટિ છે.